અમારો ફોટો તો લઈ.
યુટ્યુબ પર પહેલી વાર વિક્રમ ઠાકોર ખેડૂત એક રથ 20 જૂન સાંજે 7.
એ સિંહ તો સિંહ તો સિંહ.
शेर अकेला ही आता है।
એ સિંહ તો સિંહ કહેવાય, એના ઘરે મોકળ બંધાય ના. એ હાવજ તો હાવજ કહેવાય, એના ઘરે પટ્ટો બંધાય ના.
વસંત.
ઓ કોઈ હોય શેર તો સેમન સવા શેર છે, એના પર તાપે સૈલું ભાઈને મેર છે. એ વનનો રાજા કહેવાય, એના ઘરે દોયડા બંધાય ના. એ સિંહ તો સિંહ કહેવાય, એના ઘરે મોકળ બંધાય ના.
તમામ તાલુકાની ટીમો જેડીભાઈ કથિરિયા તેમજ ચેતનભાઈ પટેલની આગેવાનીમાં ગોપાલભાઈનું સ્વાગત કરવા માટે જશે. સુરત જિલ્લાની તેમજ તમામ તાલુકાની ટીમો જેડીભાઈ કથિરિયા તેમજ ચેતનભાઈ પટેલની આગેવાનીમાં સ્વાગત કરવા માટે જશે. કામરેજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા સમગ્ર ગુજરાતના 182 ધારાસભ્યોમાંથી સૌથી લોકપ્રિય અને યુવા ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનું સુરતની ધરતી પર હાર્દિક હાર્દિક સ્વાગત છે. કામરેજની સમગ્ર જનતા માનનીય ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત કરે છે. કામરેજ તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા જેડીભાઈ કથિરિયાને વિનંતી કરીશ કે આપ શ્રી સુરત જિલ્લા પ્રમુખ કેતનભાઈ પટેલ તેમજ કામરેજ તાલુકા પ્રમુખ હિતેશભાઈ પટેલ સાથે ગોપાલભાઈ ઇટાલિયાનું કામરેજની ધરતીપૂર્વક હૃદયપૂર્વક સ્વાગત કરશો. જેડીભાઈ કથિરિયા, હિતેશભાઈ તેમજ સુરત જિલ્લા પ્રમુખ કેતનભાઈ ત્રણેય મિત્રો ઉષ્માભર્યું સ્વાગત કરી ગોપાલભાઈ ઇટાલિયાને કામરેજમાં આવકારશે. ત્યારબાદ માલધારી સમાજની ટીમને હું વિનંતી કરીશ કે લાલજીભાઈ.
તમામ મિત્રોને વિનંતી કે ગોપાલભાઈ ઇટાલિયાનું અલગ અલગ સામાજિક સંગઠનો સ્વાગત કરવા માંગે છે, તો હું ગોપાલભાઈની આજુબાજુમાં જે મિત્રો છે એમને વિનંતી કરીશ કે તમામ સમાજના મિત્રો ગોપાલભાઈનું સ્વાગત કરી શકે એ માટે વ્યવસ્થિત રીતે ત્યાં જગ્યા કરશો. જેડીભાઈ કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિરોધ પક્ષના નેતાને વિનંતી કરીશ કે આપ શ્રી તમામ મિત્રો વ્યવસ્થિત રીતે સ્વાગત કરી શકે એ માટેની વ્યવસ્થા કરાવશો ત્યાં. જેડીભાઈ કથિરિયા, હિતેશભાઈ પટેલ તેમજ કેતનભાઈ પટેલને હું વિનંતી કરીશ કે ગોપાલભાઈનું સ્વાગત તમામ મિત્રો તેમજ સંગઠનો કરી શકે એ માટે યોગ્ય વ્યવસ્થા કરાવશો. સૌ પ્રથમ જેડીભાઈ કથિરિયા, કેતનભાઈ પટેલ તેમજ હિતેશભાઈ પટેલ ફૂલહાર પહેરાવી ગોપાલભાઈનું સ્વાગત કરશે. જેડીભાઈ કથિરિયા, કામરેજ તાલુકા પંચાયત વિપક્ષ નેતા. ત્યારબાદ માલધારી સમાજની ટીમ રણછોડભાઈ મુખી તેમજ લાલજીભાઈ કસોટિયા ભરવાડની આગેવાનીમાં ગોપાલભાઈ ઇટાલિયાનું એમના સમાજની પરંપરા મુજબ પાઘડી પહેરાવી અને સન્માન કરશે. બોલો જય ગોપાલ, જય ગોપાલ. જોરદાર તાળીઓના ગડગડાટથી ગોપાલભાઈનું જે સન્માન થઈ રહ્યું છે એને આપણે વધાવી લઈએ. જેડીભાઈ કથિરિયા કે જેમણે ભેસાણ જિલ્લા પંચાયતની સીટની જવાબદારી સ્વીકારી અને ખૂબ જંગી બહુમતીથી ગોપાલભાઈને જીત અપાવી છે, તો જેડીભાઈનું જોરદાર તાળીઓથી આપણે અભિનંદન કરીએ કે ગોપાલભાઈના જીતના સારથીઓમાં એક નામ આપણા કામરેજ તાલુકા પંચાયતના અને ગોપાલભાઈનું સ્વાગત કરતા હોય અને ઠાકરની જય ન બોલાય તો અધૂરું લાગે. બોલો ઠાકરની. ત્યારબાદ હવે સુરત જિલ્લા પ્રમુખ કેતનભાઈની આગેવાનીમાં તમામ તાલુકાની ટીમો ગોપાલભાઈનું સ્વાગત કરશે. જે પ્રમાણે આપે તે પ્રમાણે તમામ તાલુકાની ટીમો ગોપાલભાઈનું સ્વાગત કરવા માટે જશે. સૌપ્રથમ સુરત જિલ્લા ટીમ, સુરત જિલ્લા ટીમ ગોપાલભાઈનું સ્વાગત કરવા માટે જશે. સુરત જિલ્લા આમ આદમી પાર્ટીની ટીમ ગોપાલભાઈનું સ્વાગત કરવા માટે જશે. સૌપ્રથમ સુરત જિલ્લા ટીમ ગોપાલભાઈનું સ્વાગત કરવા માટે જશે. મહિલા ટીમ, આમ આદમી પાર્ટી મહિલા ટીમ જેડીભાઈ કથિરિયા પાસે જશે અને જેડીભાઈને વિનંતી કે મહિલા ટીમના હાથે કુમકુમ તિલક કરાવી અને ગોપાલભાઈનું સ્વાગત કરશો. જેડીભાઈ કથિરિયા, મહિલા ટીમ આપની પાસે આવી રહી છે તો એ કુમકુમ તિલક કરી અને ગોપાલભાઈ ઇટાલિયાનું સ્વાગત કરી શકે એ રીતે વ્યવસ્થા કરાવશો. આમ આદમી પાર્ટી મહિલા ટીમ રેખાબેન સંઘાણીની આગેવાનીમાં જેડીભાઈ કથિરિયા પાસે જશે અને જેડીભાઈ કથિરિયાને વિનંતી કે મહિલા ટીમને ત્યાં બોલાવી કુમકુમ તિલક કરી અને આપણી ભારતની પરંપરા મુજબ ગોપાલભાઈનું સ્વાગત કરાવડાવશો મહિલા ટીમ પાસે. જેડીભાઈ કથિરિયા. બોલો જય ઠાકર, જય ગોપાલ.
આપણે હવે ગોપાલભાઈ ઇટાલિયાને થોડા આ બાજુ આવશે એટલે તમામ લોકોને સંબોધન કરશે ગોપાલભાઈ ઇટાલિયા. અને તમામ લોકો અહીંયા એમને ઉત્સાહથી મળવા આવ્યા છે અને થોડી ગાડી આગળ લેવડાવી દેજો, જેથી કરી અને ગોપાલભાઈના વક્તવ્ય માટે હું ગોપાલભાઈને વિનંતી કરીશ. આપણે હું ગોપાલભાઈને વિનંતી કરી કે એ લોકોને સંબોધન આપણી વચ્ચે આપણી વચ્ચે ગોપાલભાઈ ઇટાલીયા છે, તો વિનંતી કરીશ.
હાલો હાલો હાલો, થોડું સાઉન્ડ બંધ. ભારત માતા કી જય! જવાન. આજે આટલી ઉર્જા અને આટલા ઉત્સાહથી અમારી ટીમ સાથે જોડાઈને સ્વાગત કરવા માટે પધારેલા સૌ સુરતના નાગરિકોનો હું બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું. તમે બધાએ અમને બહુ પ્રેમ આપ્યો છે, અમને આશીર્વાદ આપ્યા છે, એ બદલ હું સૌનો આભારી છું. તમે આજે તમારો કિંમતી સમય કાઢીને અહીંયા આવ્યા, આટલી ઉર્જાથી સુરતના નાકે જ અમારું સ્વાગત કર્યું, એ બદલ હું સૌનો ઋણી છું. લાંબી વાત હું સરથાણા કોમ્યુનિટી હોલમાં કહેવાનો છું. બધાનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કે જય.